જય દ્વારકાધીશ. આજ આપણે બનાવશું રવાના ઢોકળા. હવે આ રવો લીધો છે અઢી ત્રણસો સાતસો ગ્રામ, એમાં નાખીશું દહીં, બે ચમચી નાખીશું, બે અઢી ચમચી નાખીશું દહીં. હવે એને अच्छे से ફેટશું. પછી દહીં તો ખાટું જ લેવાનું, તો ઢોકળા બહુ મસ્ત થાય રવાના લોટના. મિનિટ માટે મૂકી દઈશું, જ્યાં લગે આ રવો ન ફૂલે ને ત્યાં લગે. હવે આપણે લીધા છે પાંચ મરચાં, અને ઝીણા ઝીણા ટુકડા કરીશું. તીખા મરચાં છે હવે આપણે તેને ટુકડા કરી લીધા. હવે તેને ખાંડીશું. હવે આપણે દસ મિનિટના હવે આપણે દસ મિનિટના રેસ્ટ પ્રમાણે જોવું છું કે થોડોક જાડો થઈ છે, એ મરચાં ખાંડેલા નાખશું. મિક્સ કરીશું. તેમાં નાખશું સ્વાદ પ્રમાણે મીઠું, પછી નાખશું અડધી ચમચી ખાવાનો સોડા. બે ઉપર પાણી રેડીશું. આપણે બેટર નાખીશું. આપણે જેવું જાડું પાતળું કરવું એ પ્રમાણે આપણે બેટર નાખવાનું. હવે આમાં મૂકીશું આપણે હવે આપણે મૂકીશું કુકર. આપણે એકવાર ઢોકળાને ચેક કરીને જોઈશું, ચાકુ કોરી આવે છે કે ભીની. જો, કોરી આવે છે. હવે આપણે આને પીસમાં કાપીશું. માથે તેલ અને રાઈ અને તલનો છંટકાવ કરીશું. તેની માથે નાખીશું કોથમરી. આપણે રવાના લોટના ઢોકળા જો ફૂલીને રૂરેખા થયા છે, જોઈએ તો તમે. મારો આ વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હાલો બધાય ઢોકળા ખાવા રવાના લોટના. જય દ્વારકાધીશ.